જૂનાગઢમાં પૂર્વ ડેપ્યુટી મેયર ગિરીશ કોટેચા દ્વારા શહેર અને આસપાસના ગામોને 242 ગરબીની બાળાઓ માટે ભોજન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. છેલ્લા 21 વર્ષથી તેઓ સતત આ સેવા યાત્રા ચલાવી રહ્યા છે, જેમાં અત્યાર સુધીમાં અંદાજે 20,000થી વધુ બાળાઓને ભોજન અને ભેટ આપવામાં આવી છે. ત્યારે આ વર્ષે યોજાયેલા ભોજન કાર્યક્રમમાં પોરબંદરના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા ખાસ ઉપસ્થિત રહ્યા. સાથે જ પોરબંદર મનપાના કમિશનર તેમજ અનેક સાધુ સંતો અને રાજકીય આગેવાનો પણ હાજર રહ્યા. તમામ મહેમાનો દ્વારા ગિરીશ કોટેચાની સેવા અને સમર્પણની પ્રશંસા કરવામાં આવી અને તેમને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. ભોજન કાર્યક્રમ દરમિયાન બાળાઓને પૌષ્ટિક ભોજન સાથે ભેટ પણ આપવામાં આવી હતી. સમગ્ર આયોજનમાં સ્થાનિક સ્વયંસેવી સંસ્થાઓ, સમાજ સેવીઓ, નગરજનો પણ સહકાર રહ્યો હતો.
અમારા પરમ સ્નેહી અને જુનાગઢના પૂર્વ ડેપ્યુટી મેયર, સામાજિક આગેવાન ગિરીશભાઈ કોટેચા છેલ્લા 20 વર્ષથી દર નવરાત્રિની અંદર અહીંયા 20થી 21 હજાર દીકરીઓને, બહેનોને અહીંયા એને જમાડી અને એને રાજી કરવાનું, ભેટ આપવાનું કામ સતત આટલા વર્ષોથી કરી રહ્યા છે. દીકરી છે એ લક્ષ્મી સ્વરૂપ છે અને માતા સ્વરૂપ છે, અને એમને માતાજીના જે પ્રસંગ છે નવરાત્રિની અંદર, એ વખતે એને પોતાને ત્યાં ભક્તિભાવથી એમને બોલાવીને એમને જમાડીને રાજી કરવી એ એક પ્રકારની માતાજીની ભક્તિ છે. સતત 20 વર્ષ પૂરા કરીને આજે 21 વર્ષમાં પ્રવેશ કરે છે, ત્યારે આ વખતે નવરાત્રિ ઉપર થોડું વરસાદનું વાતાવરણ હતું, એને કારણે થોડા દિવસો પાછળ રાખીને પણ એ ભક્તિ સતત ચાલુ રાખી છે. માતાજી ગિરીશભાઈ એમને એના આખા પરિવારને એને આશીર્વાદ આપે અને આવા સતત સેવાના કાર્યો કરતા રહે એવી હું પણ આ તકે શુભકામનાઓ પાઠવું છું.
છેલ્લા 20 વર્ષથી ને નોરતા પૂરા થાય પછી તરત જ ત્રીજા ચોથા દિવસથી ને દીકરીઓને જમાડવાનું 3 દિવસનું આયોજન હોય છે. પણ આ વખતે ત્રીજી, ચોથી, પાંચમી તારીખ પહેલાં ડિક્લેર કરી, પણ વરસાદની આગાહી એટલી બધી હતી એટલે પછી 10, 11, 12 તારીખ નક્કી કરી. આ આંગણે જે મા બાપ છોકરીઓને મોકલે જ નહીં એને પણ હું પગે લાગુ છું. નોરતા પછીના માહોલની અંદર પણ હરેક દીકરીઓ આખા જુનાગઢની 200 ગરબી અને ગામડાની 42 ગરબી મારો આંગણ પાવન કરવા આવે છે. એના દર્શન કરી લઈએ અને આમાં કેવું માતાજીનું સ્વરૂપ હશે કોને ખબર છે. આજે સોનામાં સુગંધ ભળે એ મારો મોટો ભાઈ ગણો, મારો કુટુંબના પરિવારની હારે વર્ષોથી જોડાયેલા અર્જુનભાઈ મોઢવાડિયાએ ખાસ આ પ્રોગ્રામમાં હાજરી આપી અને અમારા કુટુંબ ઉપર ખરેખર એને અમારો પ્રેમ જ એવો છે. એટલે હું પણ ખૂબ અર્જુનભાઈ મોઢવાડિયાનો પણ આભાર માનું છું. અને ફરીને આ કાર્ય પૂરેપૂરું દર વર્ષે સફળ જ થાય છે, ક્યારેય કોઈ એક દીકરી ખોવાણી પણ નથી અને મા બાપ મોકલે જે એને પણ હું દંડવત કરું છું. ફરીને બધાનો ખૂબ ખૂબ આભાર, ખાસ કરીને અર્જુનભાઈ મોઢવાડિયા કે જે અમારા પરિવારના એક સભ્ય છે અને એણે હાજરી આપી છે, એના માટે પણ એનો ખૂબ ખૂબ આભાર.